સાસરે ‘સાસુ’ ન હોય એવું ઈચ્છતી આજની મોર્ડન વહુઓ ખાસ વાંચજો. કેયુરના લગ્ન કોમલ સાથે થયા. લગ્ન કર્યા બાદ તે પિયરથી વિદાય લઈને પોતાની સાસરીમાં આવી. તે બંને ઘરના દરવાજે આગળની વિધિ માટે ઊભા હતા. એ દરમિયાન ક્યારેક તે ઘૂંઘટમાંથી કેયુર તરફ જોતી તો ક્યારેક તે દરવાજાની અંદર જોવાનો પ્રયત્ન કરતી હતી. અંદરથી અવાજો તો આવી રહ્યા હતા, પણ તે કશું જ સમજી શકતી ન હતી. કોમલ પહેલાથી જાણતી હતી કે કેયુરની મમ્મી નથી, એટલે કે તે સાસુ વગરના સાસરીએ જવાની છે. દરવાજે ઊભા રહ્યાના ઘણા સમય પછી પણ ઘરમાંથી કોઈ વિધિ માટે આવ્યું નહીં, તેથી તેણીએ આશાભરી નજરે કેયુર તરફ જોયું. તે પોતે ખૂબ થાકી ગઈ હતી, તેથી તે ફટાફટ અંદર જવા માંગતી હતી. કેયુરે કોમલની આંખોની ભાષા વાંચી લીધી, એટલે તેણે પોતાની નાની બહેનને બોલાવી અને તેના કાનમાં કંઈક કહ્યું. થોડી વાર પછી કેયુરની બહેન કેટલીક સ્ત્રીઓને સાથે લઈને આવી અને વિધિ પૂરી કરીને કોમલનો ઘરમાં પ્રવેશ કરાવ્યો. આગળ કેટલીક વિધિઓ પણ થઈ. આ બધાની વચ્ચે કોમલ સમજી ગઈ કે સાસુ વગરનું સાસરિયું તેને કેટલી એકલી કરી દેશે. ધીરે ધીરે બધા સગા જતા રહ્યા. કેટલાકે સહાનુભૂતિ દેખાડી તો કેટલાકે આશીર્વાદ આપ્યા. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે પોતાનો અને બીજાનો પરિચય આપી રહ્યા હતા. ક્યારેક તેમની વાત સાંભળીને કોમલ પરેશાન થઈ જતી હતી. સમય પસાર થતો ગયો અને ધીમે ધીમે સસરા, પતિ અને બે નાની નણંદો સાથે મળીને કોમલ પોતાના પરિવારની ગાડીને બરાબર ચલાવવાનો પ્રયત્ન કરવા લાગી. પતિનો પ્રેમ, સસરાનો સ્નેહ અને નાની નણંદોની ચિંતાએ કોમલને એક ચિંતા મુક્ત હોકરીમાંથી એક જવાબદાર ગૃહિણી બનાવી દીધી. તે ક્યારે એક જવાબદાર વ્યક્તિ બની ગઈ તેના વિશે તે પોતે પણ સમજી શકી નહીં. પણ આ બધી વાતો વચ્ચે એક વાત તેના દિલમાં દુખતી હતી કે તેની સાસુ નથી. કોમલના લગ્ન સમયે તેની ઘણી બહેનપણીઓએ તેને એવું કહીને ખૂબ જ ભાગ્યશાળી ગણાવી હતી કે તેના સાસરિયામાં તેને ક્યારેય સાસુની કચકચ રહેશે નહીં. પરંતુ સત્ય તો એ છે કે જે ઘરમાં સાસુ ન હોય તે ઘરમાં આવનારા બધા લોકો સાસુ બનવાનો પ્રયત્ન કરે છે. કોમલ પણ આ બધું સમજી ગઈ. તેથી જ તેણીએ મનમાં નક્કી કરી લીધું હતું કે તે પોતાની દીકરીઓના લગ્ન સાસુ વિનાના સાસરિયામાં કરશે નહીં. જે રીતે ભોજનમાં મીઠું જરૂરી છે, તેમ ઘરમાં સાસુ પણ જરૂરી છે. સાસુ વિના સાસરિયાનું દરેક સુખ ફીકું જ લાગે છે. આ વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો અને આવી સ્ટોરી માટે લાઈક કરો પેજ શ્રેષ્ઠ મોટિવેશનને.